કચ્છમાં મોડી રાત્રે સુરજબારી સામખિયાળી હાઈવે પર ખાનગી બસ ભડભડ સળગી ઉઠી. શિકારપુર ચોકડી નજીક મુસાફરો ભરેલી ખાનગી બસ પસાર થઈ રહી હતી ત્યારે અચાનક જ બસમાં આગ લાગી. આગ લાગતા ચાલકે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક બસને થોભાવી દીધી. તમામ મુસાફર સમયસર નીચે ઉતરી જતા તમામનો બચાવ થયો. હજુ થોડા દિવસ પહેલા જ રાજસ્થાનમાં બસમાં આગ લાગતા 20 લોકોના મોત થયા હતા, ત્યારે ગુજરાતમાં પણ લાંબા રૂટ પર દોડતી ખાનગી લક્ઝરી બસનું સેફટી ચેકિંગ કરવું જરૂરી છે. જો સમયસર સેફટી ચેકિંગ થાય તો મોટી દુર્ઘટના ટાળી શકાય છે. શિકારપુર ચોકડી નજીક મુસાફરો ભરેલી ખાનગી બસ પસાર થઈ રહી હતી ત્યારે અચાનક જ બસમાં આગ લાગી. આગ લાગતા ચાલકે સમય સૂચકતા વાપરીને તાત્કાલિક બસને થોભાવી દીધી. તમામ મુસાફર સમયસર નીચે ઉતરી જતા તમામનો બચાવ થયો. હજુ થોડા દિવસ પહેલા જ રાજસ્થાનમાં બસમાં આગ લાગતા 20 લોકોના મોત થયા હતા, ત્યારે ગુજરાતમાં પણ લાંબા રૂટ પર દોડતી ખાનગી લક્ઝરી બસનું સેફટી ચેકિંગ કરવું જરૂરી છે. જો સમયસર સેફટી ચેકિંગ થાય તો મોટી દુર્ઘટના ટાળી શકાય છે.